ચાલો મિત્રો, આપણે ચણાની દાળને છે ને ડુંગળી અને ટામેટા મિક્સ કરી અને એક મસ્તીનું ભેળ જેવું બનાવવાનું છે. ચણાની દાળ, ડુંગળી અને ટામેટાને મિક્સ કરી અને જોરદાર નાસ્તો આપણે બનાવવાનો છે. તો વિડીયોમાં પૂરા બન્યા રહેજો, વિડીયોને બિલકુલ સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોજો. ડુંગળી, ટમેટા બધું લઈ લીધું છે અને ચણાની દાળ. આજે રેલગાડીમાં જે ટ્રેનમાં વેચતા હોય છે ને મિત્રો, આપણે જે રેલગાડીમાં આપણે ટ્રેનમાં જતા હોય ને એમાં ચણાની દાળ વેચતા હોય છે, તમને ખબર હોય તો આપણે એ ટાઈપની ચણાની દાળ બનાવી છે. જો જો ચણાની દાળ તૈયાર લાવેલા છીએ, એમાં ટમેટા નાખીએ, ડુંગળી નાખીને આ રીતે નાસ્તો બનાવી શકાય. જોરદાર મજેદાર નાસ્તો બને છે, બહુ મજા આવી જાય મિત્રો. આ નાસ્તાની મોજ અલગ હોય છે. જો જોરદાર, હું એક ચમચી લઉં છું, કેવો બન્યો છે નાસ્તો, એક ચમચી લઉં છું. ચાલો એક ચમચી લઉં છું મિત્રો. એક નંબર નાસ્તો બન્યો છે. ચણાની દાળ, ડુંગળી, ટમેટા મિક્સ કરી જોરદાર મજા આવી જાય એવો નાસ્તો બન્યો છે મિત્રો. તમે પણ ઘરે ટ્રાય કરી શકો છો આ રીતે, તમને બહુ મજા આવશે. ટ્રેનમાં આપણે જે નાસ્તો કરતા હોય ને એ ફીલ આવશે તમને. હો જોરદાર મજા આવી જાય ઓ, બાકી એવો નાસ્તો બન્યો છે જોરદાર. મોજ આવી ગઈ હો ભાઈ, મોજ, હકીકતમાં મોજ આવી ગઈ. આપણે રેલગાડીમાં ટ્રેનમાં જતા હોય ને એ યાદ આવી ગયું. ટ્રેનમાં જતા હોય ને આ રીતનો નાસ્તો, મોજ આવી ગઈ ભાઈ હકીકતમાં. હું કાંઈ પણ ખાતો હોઉં કે નાસ્તો કરતો હોઉં ને, એટલે ફાસ્ટ ફાસ્ટ ઉતાવળમાં ખાવ ને એમાં મારે ખાતા ખાતા દાંતનો અવાજ આવતો હોય, દાંતનો અવાજ આવતો હોય. આ બહુ ખરાબ ટેવ કહેવાય, મને ખબર છે આ મારી ટેવ ખરાબ છે, છતાં એ ટેવ જાતી નથી. તો તમે પણ આવી શકો છો મિત્રો, ચણાની દાળ, ડુંગળી અને ટામેટાનો મિક્સ નાસ્તો કરવા. મોજ આવી જાય એવો નાસ્તો છે. ચાલો મિત્રો, આ વિડીયોને હવે આપણે અહીંયા પૂરો કરી દઈશું. મળીશું નવા વિડીયોમાં, તો આવજો, બાય બાય, ટાટા.